આદિવાસી વિસ્તારોમાં પ્રજાના રૂપિયે પગાર લેતા તલાટી કોઈ આદિવાસીઓના દસ્તાવેજો ફાડી શકે ખરો? શું તલાટીને ગ્રામજનોના દસ્તાવેજો ફાડવાનો અધિકાર છે ખરો? સવાલ વિચાર માંગી લે એવો છે, પણ આ કિસ્સો આજે ધરમપુર તાલુકાના મામાભાચા ગામમાં બની ગયો. આજે મામાભાચા ગામમાં ફરજ બજાવતા તલાટી કમ મંત્રી અશોકભાઈએ ગામના જ ગરીબ આદિવાસી ભાઈ જાતિનો દાખલો કાઢવા માટે ગયો હતો. તેના ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને જાતિનો દાખલો અને ઓરિજિનલ સોગંદનામામાં કરેલ ડોક્યુમેન્ટ ફાડીને ફેંકી દીધાની ઘટના બહાર આવી છે. આ ઘટનાને લઈને કલ્પેશ પટેલ દ્વારા તલાટી સાથે સીધી વાતચીત, આવો જોઈએ.
બીજું?
એનું સમજાય બધું.
સમજાવી ગયું. તો ફોર્મ શા માટે ફાડી નાખ્યું?
એટલે એ ફરી પાછા આવ્યો.
ફરી પાછા આવ્યો. તો તમે અમારા નોકર છે એટલું ખબર છે ને? અમે ટેક્સ ભરીએ ને એનો પગાર તમને થાય છે એટલું ભાન છે કે નથી તમને ભાન? હે? એટલું ખ્યાલ છે કે નથી તમને તલાટી સાહેબ? જો તમને અમારા ટેક્સના પૈસે પગાર થાય છે, ગરીબ આદિવાસી લોકો છે, એ લોકોને નહીં ખબર પડે, તમારે 50 વાર સમજાવવું પડે. એક વાર નહીં, 50 વાર સમજાવવાની ફરજ આવે. તમે તો વડીલ છો, અમને માર્ગદર્શન આપવું જોઈએ. ત્યારે તમે આ 7થી 8 હજાર અમારા લોકો માટે બહુ વધારે કહેવાય. એનું કારણ છે કે આ લોકો ત્રણ સાક્ષી લાવે, તો ત્રણ સાક્ષી અહીંયા સુધી લાવે ને તો એને રોજ આપી દે તો એ લોકો આવે.
રોજ આપવા પડે.
રોજ આપવા પડે.
તમે તો
સાહેબ, આ તો બિલકુલ યોગ્ય નહીં કર્યું.
હવે મેં કહું.
તમે ડોક્યુમેન્ટ ફાડી નાખ્યા કે નહીં ફાડી નાખ્યા?
હાલે.
શા માટે ફાડ્યા?
એમને પેલા સમજાવીને ફરી પાછા.
શા માટે ફાડ્યા?
એમને સમજાય, પેલા સમજાવ્યું.
આદિવાસી જોહર, કલ્પેશ પટેલ, ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અધ્યક્ષ સદસ્ય. મામાભાચા ગામના વતની છેલ્લી 5 તારીખથી જાતિનો દાખલો કઢાવવા માટે ધરમપુરના અલગ અલગ કચેરીમાં ડોક્યુમેન્ટ ભેગા કરવા માટે ધક્કા ખાઈ રહ્યો હતો. તે દરમિયાન આજરોજ તલાટી પાસે વેરીફાઈ કરવા માટે જાય છે જાતિનો દાખલો પેઢીનામું બનાવવા માટે, ત્યારે અશોકભાઈ નામના મામાભાચા ગામે તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા તલાટીશ્રી દ્વારા એમના તમામ ડોક્યુમેન્ટ સાથે સોગંદનામું કરેલ ઓરિજિનલ સ્ટેમ્પ પેપર પર ફાડી નીચે ફેંકી દેવામાં આવે છે. તો મારે તાલુકા વિકાસ અધિકારીશ્રીને આજે અમે લેખિતમાં ફરિયાદ કરી છે કે આવા તલાટીઓ જે આદિવાસી લોકોની વેદના નથી સમજતા, કારણ કે જે આ જાતિનો દાખલો કઢાવવા માટે 7થી 8 હજાર રૂપિયાનો ખર્ચો થાય છે, ત્રણ જેટલા સાક્ષીઓ જોઈએ છે, એ સાક્ષીઓ લઈ જવાનું, લાવવાનું, એનું ભાડું, એમનો રોજ પણ અમારા લોકો આપીને એમને લાવે છે અને આ તમામ પુરાવો ભેગા કરે છે. ત્યારે આવા કહેવાતા તલાટી દ્વારા જે ડોક્યુમેન્ટ ફાડી નાખવામાં આવે છે એ કેટલું યોગ્ય? જેથી અમે આજે તાલુકા પંચાયત કચેરી ખાતે ફરિયાદ કરીને માંગણી કરી છે કે આવા તલાટીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને જો સસ્પેન્ડ કરવામાં ન આવ્યા તો આગામી દિવસોમાં તાલુકા પંચાયતની સામાન્ય સભામાં આ તલાટીનો નીચે બેસીને વિરોધ કરીશું. અમારા આદિવાસી લોકો માંડ મજૂરી કરીને જીવે છે અને એમને પૂરતી સમજ ન હોય એના માટે તલાટી પાસે બે નહીં પાંચ ધક્કા પણ ખાવા પડે છે. તો તલાટીઓની ફરજ બને છે કે એમને ન સમજ પડતી હોય તો સમજાવવાનું કે ભાઈ, આ ડોક્યુમેન્ટમાં ખામી છે, આ ડોક્યુમેન્ટમાં ભૂલ છે, એ સમજાવવાની એમની ફરજ આવે. કારણ કે અમારા ટેક્સના પૈસા અમે એમને પગાર આપીએ છીએ, અમારા સાહેબ નથી, અમારા નોકર છે. અને જ્યારે આ અમારા ટેક્સના પૈસે પગાર લેતો તલાટી અમારા આદિવાસીના ડોક્યુમેન્ટ ફાડી નાખતો હોય એ બિલકુલ ગેરવ્યાજબી છે.
આવો સાંભળીએ ઘટના વિશે અરજદારનું શું કહેવું છે.
મારું નામ સુમનભાઈ સોમાભાઈ ગવળે અને રહેવાસી મામાભાચા, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડ. મેં જાતિના દાખલા માટે આવેલો અને જાતિના દાખલા માટે બધા કાગળિયા તૈયાર કરીને તલાટી પાસે છેલ્લે પેઢીનામું બનાવવા ગયો એટલે તલાટીએ મારા બધા ઓરિજિનલ કાગળ જે ખરા ને એ ફાડીને ફેંકી દીધા. એમણે એ પહેલેથી જ એ ના પાડતો હતો મને કે આ નહીં થાય, નહીં થાય, એ બેસી રહેલો. ખબર નહીં હવે તો એને જ ખબર. એમણે જે ઉંમરમાં કીધું કે સાક્ષીની ઉંમર ઓછી છે, પણ એને બીજા ફોર્મ પર જે પાંચમી તારીખે સહી કરેલી એમાં ઉંમર તો એકદમ ઓછી હતી સાક્ષીની, 26 વર્ષ અને 29 ને 25 વર્ષ હતા. એ ફોર્મ બધા લઈ ગયો એટલે એમને ફાડી નાખ્યું. મારી તો અપેક્ષા એ જ છે કે આ જાતિનો દાખલો બની ગયેલો હતો એટલે એ જાતિનો દાખલો તૈયાર કરી આપે એ મારી અપેક્ષા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.